છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદરપુર ખાતે આવેલ જવાહર નવોદય વિદ્યાલયના બાળકો ફૂડ પોઈઝનિંગ અને અન્ય બીમારીમાં સપડાયા. જવાહર નવોદય વિદ્યાલયમાં સંખેડા તાલુકાની આરોગ્ય વિભાગની ટીમો દ્વારા બાળકોને સારવાર અપાઈ, જેમાં અઢાર બાળકોને ઉલટી અને પેટમાં દુખાવો થયો, જ્યારે બે વિદ્યાર્થીને તાવ અને ચારને અશક્તિ અને ચારને શારીરિક દુખાવોની તકલીફ ઊભી થતાં સારવાર કરવામાં આવી. આરોગ્ય વિભાગ ટીમોએ પાણીના સેમ્પલ લઈ વડોદરા ખાતે લેબોરેટરીમાં મોકલ્યા. જ્યારે હાલ જવાહર નવોદય વિદ્યાલયમાં પરીક્ષા ચાલી રહી છે અને પરીક્ષાના સમયે બાળકો બીમાર પડતા વાલીઓમાં ચિંતા જોવા મળી. ઉચ્ચ અધિકારીઓ અને આરોગ્ય વિભાગની ટીમે રસોડાની મુલાકાત લીધી, જ્યારે શાળાના આચાર્યના જણાવ્યા મુજબ ફૂડ પોઈઝનિંગ થયું નથી અને શાળામાં આપવામાં આવેલા ભોજનથી આ ઘટના નથી બની, પરંતુ બહારથી વાલીઓ દ્વારા બાળકોને નાસ્તો આપવામાં આવ્યો છે તેનાથી આ ઘટના બની હોવાનો ગોળ ગોળ જવાબ આપ્યો હતો. પરંતુ આરોગ્ય વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને શાળાના ભોજનથી ફૂડ પોઈઝનિંગ થયું છે. છોટાઉદેપુર જિલ્લો બનીએ તેર તેર વર્ષના વહાણા વીતી ગયા બાદ પણ હજી છોટાઉદેપુર જિલ્લામાં ફૂડ અને ડ્રગની કચેરી ઉપલબ્ધ નથી અને આવા બનાવ બને ત્યારે છેક વડોદરાથી ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ તપાસમાં આવે છે. ફૂડ પોઈઝનિંગનો બનાવ બનતા ચોવીસ કલાક બાદ ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ તપાસમાં આવી, ત્યાં સુધીમાં રસોડાની સાફ સફાઈ કરી દેવામાં આવી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પરંતુ આવા બનાવ બને છે ત્યારે જવાહર નવોદયના આચાર્યને તંત્રને જાણ કરવાની હોય, વાલીઓને પણ જાણ કરવાની હોય છે, પરંતુ આચાર્ય દ્વારા આખો મામલો રફેદફે કરી દેવામાં આવ્યો. જ્યારે હોસ્ટેલમાં સાપ નીકળવાની બાબતે પીટી ટીચર ઉડાવ જવાબ આપતા જણાવ્યું કે એ તો કુદરતી છે અને કેમ્પસમાં ખુલ્લી જમીન છે અને વૃક્ષો આવેલા છે, એના માટે સાપ નીકળે છે. ગામમાં અને ઘરોમાં પણ સાપ નીકળે છે. ત્રણસો પચાસ બાળકો હોસ્ટેલમાં રહેતા હોય ત્યારે જવાબદારી કોની?
આ જવાહર નવોદય વિદ્યાલય બહાદરપુર સંખેડા ખાતે આવેલી છે. કાલે સવારમાં અમને મેસેજ મળેલો કે અહીંયા જે બાળકો ભણતર લે છે અને અહીંયા જે અભ્યાસ કરે છે તેમાંથી અમુક બાળકોને ઝાડા ઉલટીના કેસો થયેલા છે, તો અમે તાત્કાલિક સારવાર માટે અહીંયા ઉપસ્થિત રહીને તમામ પ્રકારની સારવાર કરેલી હતી. પાણીના સેમ્પલ લેવામાં આવેલા હતા, પ્રદૂષિત ખોરાકનો સેમ્પલ લેવામાં આવેલા હતા, તેમજ ક્લોરિનેશન અને મેડિકલ સારવાર ઉપલબ્ધ કરાવેલી હતી. આમ જોઈએ તો ઉલટી અને પેટમાં દુખાવાના અઢાર બાળકો હતા અને બીજા અન્ય પ્રકારના દસ પંદર બાળકો હતા, જેને પણ અમે પ્રાથમિક સારવાર સ્થળ પર ઉપલબ્ધ કરાવેલી છે. સાથે સાથે મેડિકલ ઓફિસરની ટીમ એક મેડિકલ ઓફિસરની ટીમ દિવસ દરમિયાન, એક મેડિકલ ઓફિસરની ટીમ રાત દરમિયાન પણ અહીંયા ઉપસ્થિત કરાવેલ છે અને અત્યારે બાળકોમાં કોઈ પણ પ્રકારના કોઈ ઝાડાના કે ઉલટીના ચિહ્નો નથી અને પરિસ્થિતિ કંટ્રોલમાં છે. એટલે પ્રાથમિક સારવારમાં અમે જ્યારે રૂબરૂ વિઝિટ કરી હતી તો જે સાઇન સિમ્ટમ્સ છે અને જે પરિસ્થિતિ રસોડાની હતી તેના પરથી એવું અનુમાન કરી શકાય કે ફૂડ પોઈઝનિંગના કેસો છે. એટલે ફૂડ પોઈઝનિંગના કેસોમાં એવું છે કે ચોવીસ કલાક દરમિયાન તેઓ વધતા હોય અને ચોવીસ કલાકથી અડતાલીસ કલાકમાં ઘટતા હોય, એટલે અમારી ટીમ અહીંયા બોતેર કલાક સુધી કાર્યરત રહેશે.
અ, સાહેબ, આનાથી ફૂડ પોઈઝનિંગ થયું પ્રાથમિક તપાસમાં?
પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝન એટલે જમવાનું પ્રદૂષિત ખોરાક હોય અથવા પ્રદૂષિત પાણી હોય તો તેના લીધે ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે.
આજે તમે શા માટે આવ્યા છો?
આજે જે રીતે અમારી મેડિકલ ઓફિસર અને એમની ટીમ કાર્યરત છે તો સ્થળ પર શું પરિસ્થિતિ છે અને અત્યારે શું અન્ય બીજા પગલાં લેવાના જરૂરિયાત ઊભા થાય છે તે અનુસંધાનમાં મારી વિઝિટ અત્યારે છે.
બાળકોની કેવી સ્થિતિ?
બાળકોની પરિસ્થિતિ કાલ સાંજની એકદમ થાળે પડેલી છે અને કોઈ એવા અનિશ્ચિત રોગના કે કોઈ સિરિયસ કેસ એવું માલુમ પડેલ નથી રાતના આઠ વાગ્યા પછી. Doctor R S Patel, taluka health officer, Naswadi in charge, Sankheda.
बीमार है।
देखिए सर, ऐसे ज़्यादा कुछ नहीं हुआ है। ये एक्चुअली क्या है, मेडिकल टीम ने भी ये अ, बोला है कि ये अ, मौसम के वजह से हुआ है। ठीक है, विंटर सीजन शुरू हो गया है तो बच्चे क्या है, बॉयज स्पेशली, क्योंकि गर्ल्स में एक भी गर्ल्स को कुछ भी नहीं हुआ, क्योंकि मैं गर्ल्स का हाउस मास्टर हूँ, तो गर्ल्स में कुछ भी नहीं हुआ है, गर्ल्स एकदम फिट एंड फाइन है। ठीक है सर। और बॉयज़ में क्या है, कभी कभी ये लोग लापरवाही करते हैं और बॉयज़ का मेन प्रॉब्लम है कि बॉयज़ के पेरेंट्स बहुत सारा नाश्ता लेके आते हैं, तो नाश्ता लेके आने के बाद ये लोग वही खाते हैं, पुराना खाना खाते हैं डॉर्मेट्री के अंदर और नहीं, अलाउड नहीं है, अलाउड नहीं है।
बाहर का खाना अलाउड है?
फिर भी संडे को इतने सारे पेरेंट्स आते हैं, आप एक बार आके देख लीजिएगा, संडे को बहुत सारे, हाँ, ये मंडे को है और संडे को संडे को बहुत सारे पेरेंट्स आए थे और पेरेंट्स खाना देके गए हैं और वो खाना बच्चे संडे को भी खा लिया और मंडे को भी खा लिया, तो उसी वजह।
अच्छा मैडम, कि, मैडम कितने बच्चे बीमार हुए थे, कितने बच्चों का जो रिपोर्ट आया उसमें?
हाँ। देखिए सर, देखिए सर, रिपोर्ट तो आए हैं पंद्रह बीस बच्चों का और उससे ज्यादा कोई नहीं है।
अभी कोई
नहीं, एटमॉस्फेयर की वजह से।
आप बोल रहे थे जो बात
हाँ। बाहर से भी खाना आता है, पर आ- आ- हमारा अंदर का खाने से नहीं है, हमारा अंदर से खाने से नहीं है, क्योंकि हम लोगों का अंदर का खाना बहुत ही हाइजीनिक कंडीशन में बनाते हैं। कल हमें ये बोला है कि कल भी आके गए हैं, उन लोगों ने देख के गए हैं कि उन लोगों ने भी तो ये एश्योर किया है कि ऐसा कोई प्रॉब्लम नहीं है।
कितने बच्चों को उल्टी होता था, कितने बच्चों को बुखार आता था अ, और कितने बच्चों को सर्दी खांसी?
सर देखो, वो तो सीजन चेंज में तो होता ही है और उसके पहले भी, दो दिन पहले भी तो नर्स मैडम लेके गए थे हॉस्पिटल, वो भी तो बुखार और ये सब सब वजह से लेके गए थे। मेरा नाम रश्मि।
જો જ્યાં ઝાડ પાન અને ફૂલ પાન હોય ત્યાં કુદરતી જે વસ્તુઓ છે એ તો નીકળવાની છે અને તેત્રીસ ત્રીસ તેત્રીસ એકરના કેમ્પસના અંદર એવું બને નહીં કે કોઈ વસ્તુ ના નીકળે.
એટલે કેટલા સાપ નીકળે છે?
એ તો આપણે ગામમાં કે ઘરમાં બી નીકળતા હોય છે નાની મોટી વસ્તુઓ તો.
બાળકોને ડર લાગે છે
બાળકો શા માટે ડર લાગે?
સાપથી ડર?
ના લાગે, એવું કોઈ ઇન્સિડન્સ બન્યું જ નથી.
તો સરકાર સરકાર આટલી બધી સુવિધા જવાહર નવોદય વિદ્યાલયમાં આપે છે, કેન્દ્ર સરકાર સંચાલિત આ શાળા છે, છતાં પણ કેમ આવું? તમારી નિષ્કાળજી કહેવાય આમાં? બાળકોને કાલ ઉઠીને કોઈ બનાવ બનશે તો તમે જવાબદારી લેશો?
જવાબદારી જે પ્રશાસન છે એની છે જ, અને એના માટે દરેકે દરેક કાળજી અમે જે અમારાથી થતી હોય છે દરેકે દરેક કાળજી લેવાય જ છે.
તો તમે અત્યારે કાલ ઉઠીને કોઈ બાળકનું મૃત્યુ થશે તો તમારા તમે જવાબદારી લેશો કે અમારા કારણે આવું થયું?
જો મૃત્યુ અને જીવન જે છે એ ઉપરવાળાના હાથમાં છે. ઇન્સિડન્સ કોઈની જોડે બી ક્યારે બી ક્યાંય બી થઈ શકે છે, બરાબર છે.
સાહેબ, બીજી
પણ એના માટે અમારાથી જે તકેદારી કે અમારાથી જે કાળજી લેવાની હોય છે એ દરેક વસ્તુ અમે કરી રહ્યા છે.
કેટલા બાળકોને ફ્રૂટ પોઈઝનિંગ થયું હતું, શું થયું હતું, કેવી પરિસ્થિતિ?
ફૂડ પોઈઝનિંગ કોઈને થયું નથી પહેલી વાત તો, બરાબર છે. એટમોસ્ફિયર ચેન્જ માટે અમુક બાળકોને વોમિટિંગ ને એની કમ્પ્લેન હતી. સાડી ત્રણસો બાળકોના અંદર નોર્મલી પેટના દુખાવાનું કે શરદી, ઉધરસ, ખાંસી એવા એવા પંદરથી વીસ બાળકો રોજના કોઈને કોઈ તો બાળકો એવા હોય જ સાડી ત્રણસો બાળકોમાં કે જેમને કંઈક ને કંઈક તકલીફ હોય જ. હું છું મંસૂરી વસીમ અને પી પીટી ટીચર છું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.